નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જેમાં બે બિનબુલાયા મહેમાન પહોંચી ગયા હતા. મળતી જાણકારી અનુસાર પોલીસે બંને લોકોની ધરપકડ કરી લીધી છે. અનંત અંબાણીના લગ્ન દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ભારતીય લગ્નમાં મહેમાનો 2થી 3 દિવસ પહેલાં પહોંચી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે બિનબુલાય મહેમાન થઈને જવું તે એક ગુનો છે? મીડિયા રિપોર્ટ અહેવાલ અનુસાર ખાસ કરીને જ્યારે બિઝનેસમેન મુકેશ અંબાણીના દીકરાના લગ્ન હોય તેવામાં વીવીઆઈપી મહેમાન થઈને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા. અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જ્યાં એક બિનબુલાય મહેમાન એટલે કે આમંત્રણ વગર યુટ્યુબર અને બિઝનેસમેન પહોંચી ગયા હતા, જેની મુંબઈની બીકેસી પોલીસે ધરપકડ પણ કરી છે. મીડિયા અહેવાલ અનુસાર મીડિયા ત્યારે જીઓ વર્લ્ડ સેન્ટરમાં કામ કરનારા સિક્યુરિટી ડિપાર્ટમેન્ટના બલરામસિંહ લાલની ફરિયાદ આધારે પોલીસે આ કેસ દાખલ કર્યો છે. મળતી જાણકારી અનુસાર સિક્યુરિટી ગાર્ડ શનિવારના રોજ એક વ્યક્તિ પર શંકા ગઈ હતી. તે અનંત અંબાણીના વેડિંગ વેન્યુમાં ફર્સ્ટ ફ્લોર પર ફરી રહ્યો હતો. ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવી હતી તો જાણતે કે જીઓ વર્લ્ડ સેન્ટરના ગેટ નંબર 10ની અંદર આવી ગયો હતો અને તેમણે કહ્યું કે વેન્ડિંગ વેન્યુ લઈને ખૂબ જ ઉત્સાહિત હતો અને આ કારણે તે અંદર પ્રવેશી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.